પછી બંધ કરીને રાતના સાડા બાર એકે પાછા આવતા રહ્યા હતા. હા, તો દસ દિવસે આયા નહીં તમે એમ કે?
એવું છે.
હા, ચેક કરીએ આ શું ખાય છે. મેં ખાલી નહીં મૂક્યા, હવે અહીંયામાં રોજ પાણી ભરવાની જવાબદારી મારી. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને અત્યારે સવારના સાડા આઠ જેવું થયું છે ને આપણે નાહી ધોઈ નાસ્તો પાણી કરીને તૈયાર થઈ ગયા છે. અને જે કાલના વિડીયોમાં મેં તમને વાત કરી હતી કે આપણે રાત્રે છે એ સાપ કટર મશીન હલાવવાનું છે, એ આપણે રાતના બાર વાગ્યા સુધી હલાવ્યું હતું. અને એ જે મોટરવાળું નાનું સાપ કટર મશીન હતું ને, એ જે ટ્રેક્ટરવાળું હતું એમાં એનું કટિંગ છે એ વ્યવસ્થિત થતું નહોતું, સારું નહોતું થતું, એટલા માટે એ નહોતું હલાવ્યું. અને લગભગ ટ્રેક્ટર એક આપણે નેપિયર ઘાસ લઈ આવ્યા હતા, એમાંથી અડધું તો નહોતું પૂરું થયું, થોડુંક પૂરું થયું હતું. અને પછી શું મશીન એ દબાઈ જતું હતું, એટલે એ પછી બંધ કરીને રાતના સાડા બાર એકે પાછા આવતા રહ્યા હતા ઘરે. અને બપોરે આપણે જાશું ત્યારે હું તમને બધું બતાવીશ. નહીંતર અહીંયા જોઈ શકો છો બંસરી અને ધોરીનો, જો ધોરીનો બારે બેઠો છો, શાંતિથી બેઠો હોય દૂધ પીને, એને શું વાંધો કાં. બાકી આ બધા જોઈ લો. અને હવે જાય આપણે પાંજરાપુર, અને પાંજરાપુર જઈને જોઈએ આજે શું કામકાજમાં છે એ. તો હવે હે આપણે અહીંયા પાંજરાપુર પહોંચી આવ્યા હતા અને પાંજરાપુર આવી બધું ચેક કરી લીધું, કાંઈ નવો કેસ છે નહીં. અને ભગત છે આપણી સાથે અત્યારે જોડાઈ ગયા છે. ભગત કેમ છો તમે?
મજા મજા ભાઈ,
શું થોડા થોડા આપણી સાથે આવતા જાવ વિડીયોમાં, બધા કહે છે કે ભગતને બતાવતા જાવ થોડા થોડા.
ભલે ભલે.
એટલે હું આ તો દસ દિવસે આવ્યા નહીં તમે એમ કે?
એવું છે.
હા, એટલે આ સ્પેશિયલ તમને પછી અહીંયા બેહાડ્યા મેં કયો.
હા હા,
અને બાકી શું હાલે કામકાજમાં કયો?
બસ સુખ શાંતિ છે, કોઈ નવો કેસ છે નહીં, છે આપણે છે બધા જૂના રેગ્યુલર.
રેગ્યુલર જ છે ને? હા, એ તો છે જ આપણે, બાકી કાંઈ નવું નથી. અને હવે ભગતને વતરો કરવાનો છે, જો અહીંયા બાબુ તૈયારી કરે છે.
પડખા ફેરવી નાખ્યા છે, પાવડર નખાઈ ગયો ને વતરો કરવો છે.
હા હા, અત્યારે આ લીલામાં શું આવ્યું છે?
મવડો બાજરો.
હા, એ હવે ચાલુ થશે ને ઉનાળામાં, એ હાલશે.
ના ના, હવે આવી ગયો.
આજે કેટલા ટ્રેક્ટર આવ્યા?
આ તો સ્થાનિક એક જ આવ્યું, બાકી તો અહીંયા છો સો હાથ બીજા બારે ગયા હોય ને.
ના ના સરસ. હો, આપણે જે બકના વિભાગ છે અને બાબુશ્રી વિભાગ છે એમાં ગયા છે ને અહીંયા તો એક ટ્રેક્ટર, અહીંયા તો પશુ, હા હા, અહીંયા તો પશુ ઓછા ને એટલે એક ટ્રેક્ટર થઈ જાય.
હવે ચાલુ થઈ ગયું, હવે ચાલુ થઈ ગયા, લીલું હાલશે હવે.
અને બાકી કાંઈ બીજો નવો કેસ છે ને, જે રેગ્યુલર છે એ જ છે, તો કાંઈ નવો કેસ આવશે તો તમને બતાવશું. તો મિત્રો પછી પાંજરાપુર તો કાંઈ નવો કેસ હતો નહીં, અને જે કામ હતું એ બધું રેગ્યુલર હતું, એટલે આપણે બધું ઓકે કરી નાખ્યું હતું. અને પછી ગયા હતા આપણે કામ હતું એટલા માટે ને અત્યારે ત્રણ વાગ્યા છે ને આપણે આપણી ગૌશાળા આવી ગયા. જે આપણે રાતે કામ કર્યું એ આ બધું છે, જોઈ શકો છો. આ સાયલેજના કોથરા બધા ભરી લીધા છે આપણે, અને હજી આટલું બાકી છે એ હવે કરવાનું છે. અને હર્ષદભાઈ છે અહીંયા કંઈક મિશ્રણ બનાવે છે. શું બનાવો ભાઈ?
હા, એ ગાયોના ખીલે છાંટી દઈએ ને, આમાં પાવડર છે અને ચૂનો ને એવું બધી છે.
હા હા
ગાયોના ખીલે છાંટી દઈએ તો અહીંયા કોઈ પણ પ્રકારની માખી, જીવાત કે કોઈ વસ્તુ ન થાય.
હા હા, અને બેક્ટેરિયલ ઇન્ફેક્શન ન થાય હું તમને કહી દઉં હો. આમાં શું શું છે? એક ચૂનો છે, કોરો ચૂનો, અને બીજું
બીજો આ પાવડર છે ભસ્મ.
હા ને ભસ્મ એમ ને. વાહ, અને જ્યાં છે આપણી ગાય બંધાતી હોય કે ભેંસ કાંઈ પણ બંધાતું હોય ને ત્યાં કારણે તમને ખબર હોય તો આવી રીતે જે ખાડા હોય ને આમ તો બધે છાંટી નાખો એટલે શું ફાયદો થાય ગયો, આમ જીવજંતુ એ ઓછા થાય અને જે આંચળના રોગને થાય ને એ આનાથી પચાસ ટકા થઈ ઘટી જાય છે. સાચી વાત ને?
હમ.
હા, તો છાંટો લ્યો એટલે બતાવી દઉં ને પછી આપણી ગાયોને બતાવવા જાઉં. જો આવી રીતે છાંટી નાખવાનું આખા ખીલાવની અંદર, જ્યાં આપણી ગાય બંધાતી હોય, ભેંસ બંધાતી હોય ત્યાં. ભલે તો હર્ષદભાઈ તમે છાંટી નાખો અને હું છે ગાયોને બતાવી દઉં. હા, જો ચારેયને કેવા શાંતિથી બેઠા ને મારા દીકરા પણ મસ્ત. જો બાકી હર્ષદ નીણને નખાઈ ગયા ને? શું નાખ્યું હતું નીણમાં?
એમાં એક આ ઓલું નેપિયર અને બાકી સૂકી ઘાસ.
હા, આજે આવે તો આપણે નેપિયરનો અહીંયા ઢગલો થઈ ગયો, વાંહે શું ઉપાધિ હોય ગયો. હવે જો આપણે અહીંયા પાછળના વાડામાં આવી ગયા અને હવાડો હમણાં જ ભર્યો છે આપણે. જો છલી ગયો ને. બાકી જો આવું જે પાછળ શું ખાય છે આ બધી, જો તો ભેગી થઈને ચેક કરવું જોઈએ. આમાં શું ગાંઠે ખુલતી નહીં અહીંયા, ગાંઠો પણ હર્ષદ દઈ દે ને હટી હટીને. હા, ખુલી તો ગઈ. જો આ હવાડો ભરેલ છે ઓકે ને. બાકી આપણી ઘોડી છે એ આજે વતરો કર્યો ને જે નેપિયર ઘાસનો એ ખાય છે. બાકી આ બધા શાંતિથી બેઠા છે અહીંયા છાંયે. હવે જીવણીને બાકી ભૂખ લાગે જ્યારે આપણે આવીએ ત્યારે ખાતી જ હોય. અને આ બધાને ચેક કરીએ આ શું ખાય છે. આ તો જે આપણે ખાણ બનાવે ને ગોવાત્રીના ભૂકાથી એ અહીંયા નાખી લાગે એટલા માટે આ બધી ખાય છે અહીંયા, બાકી બીજું કાંઈ નહીં ખાતા. કોયલ હવે તો અહીંયા તડકા બે ત્રણ દિવસથી એવા પડે ને કે તમે બહાર ન નીકળી શકો, આમ આખું તો ખુલે જ નહીં એવા તડકા. અત્યારે હે ત્રણ વાગ્યા છે ને તો એ એવો તડકો પડે કે જાણે બપોરના બાર વાગ્યા હોય એવો. બાકી હવાળોનું બધું ઓકે છે. હવે અહીંયા બીજું કંઈ કામ નથી. અને આગળ એ જો બધું જે દવાને છાંટતા હતા ને એ બધી છંટાઈ ગઈ છે, તો એ હું તમને એકવાર બતાવી દઉં પછી આપણે જાશું પાંજરાપુર. તો તમે અહીંયા જોઈ શકો છો, જો વ્યવસ્થિત બધે છે દવા છટાઈ ગઈ છે બધા ખીલાઓમાં, જો એકદમ ઓકે.
તો હવે જાય આપણે પાંજરાપુર. તો આપણે છે આપણી ગૌશાળાએ બધું ઓકે કરીને અહીંયા પાંજરાપુર આવી ગયા હતા. અને આ જોઈ શકો છો તડકો એટલો છે ને કે આંખો ખુલતી નથી એટલો જો તો. અને અત્યારે હું ત્રણ વાગ્યા છે પાછા, એવું નથી કે બપોરના બાર વાગ્યા હોય, એક વાગ્યા હોય ને વધારે હોય, હું ત્રણ વાગ્યા આટલો વધારે તડકો. ને આપણે અહીંયા આવ્યા પછી બધું ચેક કરી લીધું, કાંઈ નવો કેસ નથી, બધું ઓકે છે. અને અહીંયા આપણે જેવું પાણીના કુંડાનું વિતરણ કરીએ છીએ ને ત્યાંથી હું બે કુંડા લઈ આવ્યો. અને આપણી હોસ્પિટલ ઉપર અહીંયા જોઈ શકો છો બે પાણીના કુંડા આપણે રાખી દીધા, કારણ કે અત્યારે ખાસ પાણીની જરૂર છે પક્ષીઓને. જો આ બે ભરીને રાખી દીધા. અને હવે રોજ સવાર સાંજ બે ટાઈમ હું ભરી જઈશ, જાતે અહીંયા આવીને ભરી જઈશ, એની હું જવાબદારી લઉં છું. મેં ખાલી નહીં મૂક્યા. હવે અહીંયામાં રોજ પાણી ભરવાની જવાબદારી મારી. અહીંયા જે આપણી હોસ્પિટલ છે ને જો આ નીચે, એની ઉપર જ રાખ્યા છે. અને હવે જાય આપણે નીચે હોસ્પિટલની અંદર અને થોડુંક રજિસ્ટરનું કામ છે એ કરીએ, અને કંઈ નવો કેસ આવશે તો તમને બતાવીશ. તો મિત્રો પાંજરાપુર તો કાંઈ નવો કેસ હતો નહીં, જે રેગ્યુલર કામ હતું એ હતું. તો એ બધું જોઈને અત્યારે છે આપણે આપણી ગૌશાળા આવી ગયા હતા. અને ગૌશાળા આવતા પહેલાં છે ને નેપિયર ઘાસ લઈ આવ્યા. હું ભલે આખું ટ્રેક્ટર તો આવ્યું હતું, પણ આ રોજનું બંધાવેલું છે ને તો લેવા જવું પડે ગયો, એટલે એ બધું થઈ ગયું છે ઓકે. અને વાછુડાના ખાણ બની ગયા છે, હવે આપણે લેવા જવાના છે. અમે જે છે ને અહીંયા જો ખાણ અંદર મુકાઈ ગયા. આ તો ત્રણેય ખાવા માંડ્યા છે, હું ઓછું ખાય, આ બે તો કમ્પ્લીટ ખાય. અને આ બધા જો ફૂલ રાહ જોવે છે કે ક્યારે દરવાજો ખોલો અને અમે જાય ખાણ ઉપર. તો હમણાં જ ખોલી નાખીએ હો દરવાજો. બધા જાય છે જો અહીંયા. આજે પરીને અને આ રતનને બંને અહીંયા ઘરે રાખી હતી આપણે. ઓમ ખાલી એમ જ રાખી હતી, કાંઈ બીજું કાંઈ કારણ નથી એનું. પોપટ. તો હવે બધાને પિંજરામાં પૂરીએ અને પછી છે ગાયોને બાંધવાની બધી તૈયારી કરીએ. તો મિત્રો હવે છે આપણું બધું કામ ઓકે થઈ ગયું છે. અહીંયા વાડાની અંદર ગાયોને દોવાઈ થઈ ગઈ, ખાણ ખવડાવી લીધા. હવે નીણ નાખવાની બાકી છે, હમણાં થોડી વાર નાખી દેશું. અને બાકી જોઈ શકો છો જાલબેન ક્યારે આવ્યા?
હમણાં જ આયા હે.
એમ
હમ.
શું કે શાંતિ ને?
હમ.
તો બસ. અને બાકી અહીંયા જોઈ શકો છો આપણે જે બાફણું મૂકીએ ને એ ચાલુ છે. અને હવે બીજું કાંઈ કામ રહેતું નથી, એ બધું ઓકે થઈ ગયું છે. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી રાખવાનું છે. જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.